શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. મા જમનાજી કેરા જળ એવા, મા જમનાજી કેરા જળ એવા, જેનું મહાત્મ્ય છે પદ્મ પુરાણ, જમનાજી કેરા જળ એવા. કોઈ સ્નાન કરે ને કોઈ પાન કરે, એને જમનું તેડું નવ થાય, જમનાજી કેરા જળ એવા. કોઈ ભક્તિ પામે, કોઈ મુક્તિ પામે, મહાપાપિયા તે પાવન થાય, જમનાજી કેરા જળ એવા. એક અતિ ઉતાવળી ગોવાલણી, તેની ગાગર નાની રચલ કાય, જમનાજી કેરા જળ એવા. એક પાપી સામેથી ચાલ્યો આવે, એના અંગે છાંટા ઉડી જાય, જમનાજી કેરા જળ એવા. એના જન્મો જન્મના પાપો ગયા, એનો વૈકુંઠમાં વાસો થાય, જમનાજી કેરા જળ એવા. મા Yamunaji મુજ પર કૃપા કરો, એવા વૈષ્ણવ ગુણલા ગાય, જમનાજી કેરા જળ એવા. મા જમનાજી કેરા જળ એવા. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.